કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા મોટી જાહેરાત કરાઈ. આવતીકાલે લોકસભા ચૂંટણી જાહેર થશે. તો આવતીકાલે બપોરે ત્રણ કલાકે પત્રકાર પરિષદ યોજવામાં આવશે. ચૂંટણી પંચ કરશે ચૂંટણીની તારીખોની જાહેરાત. તો લોકસભા ચૂંટણીની તારીખો જાહેર થશે. ચૂંટણી પંચ દ્વારા મતદાનની તારીખની સાથે ચૂંટણી પરિણામની પણ જાહેરાત કરવામાં આવશે. કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા મોટી જાહેરાત કરાઈ. આવતીકાલે લોકસભા ચૂંટણી જાહેર થશે. તો આવતીકાલે બપોરે ત્રણ કલાકે પત્રકાર પરિષદ યોજવામાં આવશે. ચૂંટણી પંચ કરશે ચૂંટણીની તારીખોની જાહેરાત. તો લોકસભા ચૂંટણીની તારીખો જાહેર થશે. ચૂંટણી પંચ દ્વારા મતદાનની તારીખની સાથે ચૂંટણી પરિણામની પણ જાહેરાત કરવામાં આવશે.